હું સંદીપ છોટાળા, ફાઉન્ડર અને ચેરમેન, ગંગોત્રી સ્કૂલ અને ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ. આજ રોજ ધોરણ બાર કોમર્સ અને બાર સાયન્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે દર વર્ષની જેમ અમારી ગંગોત્રી સ્કૂલ અને ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલે રિઝલ્ટની હારમાળા સર્જીને ફરી વખત અમારી પરંપરાને અમારી સ્કૂલના વિદ્યાર્થીઓએ જાળવી રાખી છે. આ વર્ષે પણ સાયન્સ હોય કે કોમર્સ, એમાં ટોપ ટેનમાં ગંગોત્રી સ્કૂલના GONDAL કેન્દ્રની અંદર અમારા વિદ્યાર્થીઓ રહ્યા છે, તે વાતનો અમને ખૂબ આનંદ છે. આ જે કંઈ પણ પરિણામ આવ્યું છે તેનો શ્રેય હું મારી સ્કૂલના વાલા વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોને આપું છું, કેમ કે એમની આ ટીમ વર્કની મહેનતથી આ શ્રેષ્ઠ પરિણામ મળ્યું છે. ત્યારે ફરી વખત આપ સર્વેને, એટલે કે શિક્ષકોને અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે વિદ્યાર્થીઓના વાલીઓનો જે અમને સહકાર મળ્યો છે એમનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું. આવી જ રીતે અમારી સ્કૂલના પરિણામો કન્ટિન્યુઅસલી અમારા શિક્ષકો અને વિદ્યાર્થીઓ જાળવી રાખે એવી શુભકામના પણ પાઠવું છું. Thank you.
હું રૈયાણી મહેક ગંગોત્રી સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે આજરોજ ટ્વેલ્થ સાયન્સનું રિઝલ્ટ આવેલ છે, જેમાં મેં નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર મેળવેલ છે, જેમાં મેં કેમેસ્ટ્રી અને મેથ્સમાં સોમાંથી સો તથા આજે ગુજકેટનું પણ રિઝલ્ટ આવેલ છે, જેમાં મેં ફિઝિક્સ અને મેથ્સમાં ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવેલ છે. આ માટે હું ગંગોત્રી સ્કૂલના ફાઉન્ડર ચેરમેન શ્રી સંદીપ સર છોટાળા, પ્રિન્સિપલ શ્રી કિરણ મેડમ તથા સ્કૂલની મેનેજમેન્ટ ટીમ, પેરેન્ટ્સ તથા બધા ટીચરોનો ખૂબ આભાર માનું છું. તેમણે મને જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે સપોર્ટ કરેલ છે અને અત્યારે હું જે કંઈ પણ છું એ તેમના લીધે જ છું. હવે હું કમ્પ્યુટર સાયન્સ લઈને કમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું.
જય શ્રી કૃષ્ણ. આ મારું નામ ચાવડા આયુષી છે. હું ગંગોત્રી સ્કૂલમાં ભણું છું. આજે ધોરણ બાર કોમર્સનું રિઝલ્ટ આવેલું, જેમાં અમારી સ્કૂલમાં ખૂબ જ સરસ પરિણામ આવેલું છે, જેમાં હું નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે GONDAL કેન્દ્રમાં ફર્સ્ટ તેમજ ગુજરાત બોર્ડમાં સેકન્ડ ક્રમાંકે આવેલી છું. તેમજ હું આ મારી સફળતાનો શ્રેય મારા માતા પિતા, શિક્ષકો તેમજ ગંગોત્રી સ્કૂલના ફાઉન્ડર ચેરમેન શ્રી સંદીપભાઈ છોટાળા, પ્રિન્સિપલ શ્રી કિરણ મેડમનો આભાર માનું છું. આજે આ મારી સફળતા જે છે એ મારા બધા જે મારી સાથે છે, જે મારા બેકબોન છે, એના આધારે છે. જેમ કે મારા માતા પિતા છે, સર છે, શિક્ષકો છે, મેનેજમેન્ટ સ્ટાફ છે, જે હંમેશા મને સતત માર્ગદર્શન પૂરું પાડે છે, જેનાથી મને આત્મવિશ્વાસ વધ્યો છે અને હું આ મેનેજમેન્ટને કારણે જ આગળ વધી શકી છું, જેમાં દરરોજ હું સ્વમૂલ્યાંકન કરીને હું આ પરિણામ લાવી શકી છું, જે માટે હું ખૂબ જ ધન્યવાદ માનું છું અને ખૂબ જ આત્મવિશ્વાસને સાથે હું આ પરિણામ મેળવી શકી છું. હું આગળ સીએ કરવા ઈચ્છું છું.